નમસ્કાર ખેડૂત મિત્રો, Sai bhavya seeds વતી હું બધા ખેડૂતોનું સ્વાગત કરું છું. તો અત્યારે આપણે પ્રગતિશીલ ખેડૂતને ત્યાં આવ્યા છીએ, તો ખેડૂતને જ પૂછ્યું તો એમને અ, એમના અનુભવો શેર કરશે વેરાયટીના. તો અ, તમારું નામ, હમ, ગામ, તાલુકો, જિલ્લો?
મહેશભાઈ, કનાયડા, ડબ તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા.
હવે વેરાયટીનું નામ મહેશભાઈ?
સાયરા.
સૈરા, બરાબર. હવે આ વેરાયટીમાં તમને શું એવી નવી ખાસિયત લાગી? અ,
આમ અમારે આ વેરાયટીની શું ઝીંડવું વધારે છે, ઝીંડવા વધારે છે અને વેરાયટીનું આ જે પેશી આવે ને તે પાંચની છે અને ગોળ આ કપાસ ફાટે છે ને તો કાઢવામાં તકલીફ પડતી નથી.
હમ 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 બરાબર બરાબર. હવે અત્યારે તમારે આ વેરાયટી એકદમ ગ્રીન, બીજા વેરાયટી કરતાં ગ્રીન ઊભી છે, બરાબર?
હા, બીજી વેરાયટી શું છે, આમ પીળાશ પડતો કપાસ થઈ જાય છે, આ પીળાશ પડતો થતો નથી.
હમ હમ બરાબર. હવે બીજા ખેડૂતોને તમે શું આ કહેશો આ વેરાયટી વિશે મહેશભાઈ?
મારું બીજા ખેડૂતોને એ જ કહેવું છે કે આ બિયારણ તમારથી લવાય અને કરી શકાય,
હમ હમ ઉત્પાદન પણ સારું.
ઉત્પાદન બી સારું.
આભાર મહેશભાઈ.
Thank you.